પગમાં કાંટા લાગ્યો હોય તો આપણે સમજી સહી કે કાટી શકે છે પણ જેને કાળજામાં જે કાટા લાગે છે ને એ નથી નીકળતા પણ આવા તો કેક કાટા લાગ્યા છે મારા હૃદયની માલ કર હું એમ ડગવાનો નથી કારણ તાગાત મને વડવાળી મોગલે દીધી છે એમાં કોઈની વકાત નથી બાપ મને કહી શકે કોઈ પણ ખોટી ના હું ખોટી ના કહું ખોટા નહીં ખોટા કોઈ આવી કોમેટુ કરે લખાણ કરે તો એને જડ બાપ તો જડાબ આપી દેજો કારણ જો મોગલને માનતા હોય તો જય મણીધર જય વડવાળી

કારણ મારા જીવનમાં મેં હંમેશા ખારાય પીધા છે અને ઝેરે પીધા છે પણ તો સમાજ આપ જાણો છો અઢારે વરણના દુઃખમાં ગયા છે સુકામ અઢારે વરણ સુખી ભલેરિયા માં જેથી તારા પારે આવે પણ અઢારે વરણ ના દુઃખ મને દે હું દુઃખ થી ધરાતો નથી બરોબર દુઃખથી ધરાતો નથી મારી માથે કદાચ ગમે એવા દુઃખ પડશે કારણ કે હું મોગલનો પરિવાર છું આઈનો પરિવાર છું કદાચ ગમે એવા પડે ને તો આ બાપુ છે બાપુજને સિંહાજન છોડવાના નથી બાકી તો હવે જેને વાતું કરવી ભલે બિચારા કરતાં આ હાઈ છે શું કામ મેં દખમા ગયા જમાં આગળ આમાં આવે વાપ કારણ આપવાનું કામ કરે છે

કે કાટી શકે છે પણ જેને કાળજામાં જે કાટા લાગે છે ને એ નથી નીકળતા પણ આવા તો કેક કાટા લાગ્યા છે મારા હૃદયની માલ કર હું એમ ડગવાનો નથી કારણ તાગાત મને વરવાળી મોગલે દીધી છે એમાં કોઈની વકાત નથી બાપ મને કહી શકે બીજી વાત બીજી વાત હું કોકને હું જાહેરમાં કહું છું અઢારે વરણ આ વાત છે બાપુનો કારણ કોઈ પણ જાય દીકરી અને હું કાયમ માટે કહું છું બેટા મારું નામ દઈ દો પણ તમે મરશો નહીં કારણ કે હું દુઃખ લેવા બેઠો છું મારું નામ દયો પણ મરશો નહીં કોઈ ઝેર નો પીછો ટૂપો નો ખાઈશો કારણ કે ઈ જે પાપ લાગે મને દેજો પણ કોઈ મરતા નહીં કારણ હું તો કલક લેવાય ત્યાર છું

બાપની બીક ને કાંગા માં મોગલ છે મારે માગીને બીડી પીવું છું કોક લુકડા મને પહેરાવે છે રોજ નાયા 9 થી 10 લાખ રૂપિયા આપે આ આંતરરાષ્ટ્રીય ધામ છે મોગલ ધામ તો છે પણ આંતરરાષ્ટ્રીય ધામ બની ગયું છે બાપ કારણ સમાજની માલકોર વધાયો હોય બાપ હસાય હોય કાગડાય હોય ઉંદરાય હોય ખિસ્કોલાય હોય

લાખો દીકરીઓ બાપુની ની રાજબાયુ છે સમજ લેજો પણ હમ જાવીના કોઈ હાચી ખોટી વાત કરી છે તમારી આ પેઢી હતી મોગલ વહી જાય છે અને જેને જેને કર્યું છે આ વાત સાંભળી લેજો દીકરા વાત થી મોગલ ની લાકડીઓ ખાવાની શરૂઆત થઈ ગઈ તમારા ઘર માં જાઓ તમને કમોતે મારશે આ વડવાળી યાદ રાખજો એક બાપુ લેવા બેઠા છે જરીક તો વિચારો કારણ હું રૂપિયા થી છું રૂપિયો નવ દસ લાખ આવે છે બાપુ પાસે પણ કોઈ પણ

એને આ સમાજે મુક્તિ દીધા હોય અમારે તો આ કઈ ન કહેવાય સમજી લેજો કારણ કે અહીંયા ઢાંક પસેડો નથી અહીંયા ચોખ્ખું કારણ દખણા તો બેઠો પણ એક તો કહી દેજો અઢારે વરાણ તમને બધાને કહી રહ્યો છો જે જે ગુનેગાર બન્યા છે એના અહીંયા હાથથી લાકડીઓ લાગવાની શરૂઆત થઈ ગઈ છે આ સુકામ બોલું છું આ વિડીયો ઉતરે છે કારણ આમાં કેટલા ને પ્યુ છૂટી જાય છે કે આ ધામ માં કેમ આ હાલે અહીંયા મોગલ હલાવે છે કોઈની માની ઓકાત નથી અહીંયા રૂપિયો મૂકે બાપુ આમો હવે કોઈ કોઈ

આયા રૂપિયો કોક દીકરો ને મૂકે લાખ બે લાખ નહી કદાચ કરોડ બે કરોડ આવે મારી પાસે દીકરો

બીજી વાત તમારા વિખાન આવરણ કરેલા મુકેલા મને દે દો જે કા આવરણ હોય મને દે દો કારણ કે હું દુઃખ નો ભિખારી છું ધરાતો નથી આટલું દુઃખ પડ્યું મારા માટે ભલન પડ્યું હોય હજી ભલે ગમે એટલું પડે પણ આ મા માની કૃપા છે હું ડગવાનો નથી દીકરાઓ તમે ગમે એટલા ઉંદડાવ ઠેકડા મારો એટલા મારો પણ આઈનો પરિવાર બેઠો વિચાર કરું ચારણનો દીકરો છું સમજો આમ કરો કરવોવાળો નથી સીતાને જંગલમાં મૂક્યા છે આ પર જાઈએ લોકના સાગર વિશે નાવથી કોઈ તરશો નહીં અને તો રંગની દુનિયા તણા ધોખા કોદી કરશો નહીં સીતાને પુત્ર જંગલમાં અમે જણાવ્યા છે અને ભગવાન શ્રી કૃષ્ણે ભીલના પાણે અમે પોતે સમાધે થઈ નણાવ્યા છે તલક

બાપ હું કોઈ આ બોલિંગ કે મારે કઈ લેવું નથી તમારું પણ હું તમને શેતવું છું કોઈ પણ આવામાં આવી ગયા કઈ પણ હોય તો બાપુને તમે વાત કરો પોલીસ સ્ટેશન છે આબરૂ વાળા કોઈ પણ દીકરી હોય કે દીકરો હોય કોઈ અત્યાચાર થયો કઈ પણ ખોટી રીતે ફસાણા હોય તો તમે કાનૂન ને જેને મદદ કરો ઉપયોગી આપો સાચી વાત કરો કરો કારણ આ ઢાંક પેસો નડે જાહેર માં આવીને ખુલા કરો એ બાપુ નો તમને અવાજ છે બાપ